સત્યનામ સાહેબ કી જય. સૌને અમારા શ્રી સદગુરુ મિશન કહત કબીર ધામ તરફથી સપ્રેમ સાદર સાહેબ બંદગી. એક રાજાની ચાર રાણીઓ છે. તો રાજા ચારે રાણીઓને પૂછે કે તમે મારી જોડે આવશો? પહેલી રાણીને પૂછવામાં આવ્યું કે તમે મારી જોડે આવશો? તો ના પાડે. બીજી રાણીને પૂછવામાં આવ્યું કે તમે મારી જોડે આવશો? ના પાડે છે. ત્રીજી રાણીને પૂછવામાં આવ્યું કે તમે મારી જોડે આવશો? તો ના પાડે છે. ચોથી રાણીને પૂછવામાં આવ્યું કે તમે મારી જોડે આવશો? તો હા પાડે છે. તો રાજા એ આત્મા છે ને રાજાની પહેલી રાણી શરીર છે, જે સાથે આવવાનું ના પાડે છે. રાજાની બીજી રાણી મન છે, તો સાથે આવવાનું ના પાડે છે. રાજાની ત્રીજી રાણીને પૂછવામાં આવ્યું કે તમે મારી જોડે આવશો? તો ત્રીજી રાણી ઇન્દ્રિય છે, તો એ પણ સાથે આવવાનું ના પાડે. પણ રાજાની ચોથી રાણી જે છે એ કર્મ છે ને એ કર્મ રાણી સાથે આવવાનું હા પાડે છે. એટલા માટે જ ગાવામાં આવ્યું છે, સાથે આવશે પુણ્ય ને પાપ, હંસલો ચાલ્યો જવાનો એકલો રે. સાહેબ બંદગી.